હવે જ્યારે આપણે dosa ખાવાનું મન થાય છે તો બહારથી આપણે ખીરું લાવીને બનાવતા હોઈએ છીએ, પરંતુ બહારના ખીરા કરતાં જો તમે ઘરે જ ખીરું બનાવો ઢોસાનું, ઘરે જ ઢોસાનું બેટર બનાવો તો તમારું બેટર છે ને ઓછા બજેટમાં અને એકદમ સરસ મજાનું બની જશે મિત્રો. એકદમ તાજું, ફ્રેશ અને તમારા સૌ કોઈની હેલ્થ માટે પણ સારું ઘરે બનાવેલું ઢોસાનું ખીરું રહેશે. તો અહીંયા દાળ ચોખા કેવી રીતે પલાળવા, ઢોસાનું ખીરાનું બેટર માપ શું છે એવું તમને જણાવું છું. તો એક વાટકી ચોખા હતા તો સામે અડધી વાટકી ઉપર થોડી અડદની દાળ લેવાની, પાંચ કલાક સુધી પાણીમાં પલાળી રાખવાની છે. પાંચ કલાક પછી આપણે એને મિક્સરમાં દળી લેવાનું છે. પાણી નિતારી નિતારી સૌથી નાની મિક્સર જારમાં આપણે ટ્રાન્સફર કરી દઈએ. ખરેખર મિત્રો આ recipe બહુ સિમ્પલ છે, સરળ છે. તમે ઇન્સ્ટન્ટ ફટાફટ ઘરે ઇડલીનું બેટર બનાવી શકો છો. હવે આપણે અહીંયા પાણી નિતારી લેવાનું છે અને ફટાફટ આપણે જે બેટર બનાવ સૌથી નાની મિક્સર જાર હતી એમાં આપણે લીડ કવર કરીશું અને એકદમ ફાઇન પીસી લઈએ. ઢોકળાનું જે બેટર હોય છે એના કરતાં થોડું બારીક રાખવાનું, ઝીણું પીએ પીસવાનું, બહુ વધારે દરદરું નહીં પીસવાનું અને હા બહુ વધારે ઝીણું પણ નહીં પીસવાનું. તો એવી રીતે તમે ઇઝીલી ફટાફટ તમે અહીંયા dosa બનાવી શકો છો. તો અહીંયા મેં એકદમ સરસ ફાઇન પીસી લીધું છે. આવી જ રીતે આપણે દરેક બેટરને પીસી લેવાનું છે. તમે અહીંયા જુઓ એની થિકનેસ કેવી છે. તો અહીંયા બહુ વધારે પતલું પણ નહીં, બહુ વધારે જાડું પણ નહીં. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું. તો અહીંયા એને પાતળું કરવા માટે મેં અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે. તો તમે જુઓ એકદમ સરસ પતલું થઈ જશે હમણાં. તો અહીંયા જે આપણું ઇડલીનું બેટર હોય, ઢોકળાનું બેટર હોય, હાંડવાનું બેટર હોય, થોડું જાડું રાખવાનું, પરંતુ ઢોસાનું બેટર આ રીતે એકદમ પાતળું ખી બેટર રાખીશું, પાતળું ખીરું રાખીશું તો આપણા જે dosa છે એકદમ સરસ પતલા થશે અને ફટાફટ બની જશે. તો અહીંયા હવે આપણે કશું એડ નહીં કરીએ, નમક એડ કરીશું આ ખીરાની અંદર. નમક એડ કર્યા પછી આપણે હલાવી લઈએ. તમે ચાહો તો કાચું જીરું તમારે એડ કરવું હોય તો કરી શકો છો. તો અહીંયા ફટાફટ આપણે હલાવી લઈશું. તો ખરેખર આ જે બેટર છે એ બેટર જે પાચન તંત્ર નબળું નથી કરતું, ઉલટાનું તમારા શરીરને ખૂબ અસર કરતું હોય છે. જે બહારનું બેટર હોય છે એ વધારે લાંબા સમય સુધી રહે તો એમાં ગંદા બેક્ટેરિયા થતા હોય છે, જે તમારા પાચન તંત્રને અસર કરતું હોય છે. તો અહીંયા તમે આ રીતે ઢોસાનું બેટર બનાવી અને હવે આપણે ફટાફટ ઢોસાને બનાવી લઈએ. એના માટે મેં અહીંયા ગેસ પર ઢોસાની લોટી મૂકી દીધી છે ગેસ પર, અને એના પર આપણે થોડું તેલ સ્પ્રેડ કરીશું. તમે અહીંયા ચાહો તો. અને હવે આપણે જ્યારે પણ આ dosa પહેલો આ dosa પાથરી દઈએ, બીજો dosa કરશું તો થોડો પાણીનો છંટકાવ લઈ અને જે આપણી ગેસનો તવો હોય એને થોડો ઠંડો કરવા દેવાનો, એટલે આપણે જે dosa પાથરીએ છીએ એ એકદમ સરસ રીતે પથરાય. તો અહીંયા મેં પહેલો dosa પાથરી લીધો છે. હવે આપણે એને ફેરવી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો એકદમ સરસ મજાના ફટાફટ iઇન્સ્ટન્ટ dosa બનાવવા માટેનું આ બેટર તમારું રેડી છે. તમે સંભાર અને ભાજી એના ઢોસાના જે મસાલો હોય છે એ બનાવી અને મસાલા dosa પણ બનાવી શકો છો. તો અહીંયા આપણો પ્લેન ઢોસો એક બાજુથી ચડી ગયો છે, તમે જોઈ શકો છો. વાવ, ઇઝીલી ફરી પણ જાય છે. તો અહીંયા આપણો એક ઢોસો બનીને રેડી છે. આવી જ રીતે ફટાફટ ઇન્સ્ટન્ટ તમે ઘરે જ dosa બનાવો, બહારથી બેટર ન લાવતા. જ્યારે પણ તમને મન થાય છે ત્યારે ઘરે જ તમે આવી રીતે એકદમ સરસ મજાનું ઢોસાનું બેટર બનાવો અને ઘરે જ dosa બનાવીને ખાઓ. તો ખરેખર મિત્રો, અહીંયા તમે ચીઝ dosa, મસાલા dosa ખરેખર અલગ વેરાયટીમાં બનાવી.